નમસ્કાર, મારું નામ શૈલેષજી. હું આર્ટ ઓફ લિવિંગના સંસ્થાપક ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીનો શિષ્ય છું અને આવ્યો છું આપના શહેર ડીસામાં. તારીખ બે જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી, આ ચાર દિવસ દરમિયાન યોગ મહોત્સવ. યોગ એટલે જોડાવું અને મહોત્સવ એટલે મોટો ઉત્સવ, જેમ આપણે કહીએ છીએ ને મહાશિવરાત્રિ, એવી રીતના આ ચાર દિવસ ઘણા જ બધા લોકો ભેગા થશે અને ભેગા થઈને યોગના માધ્યમથી કઈ રીતે શરીરને સ્વસ્થ કરી શકાય, મનને શાંત કરી શકાય અને એક સારા પારિવારિક ભાવનાઓ સાથે ભેગા મળીને રહી શકાય ને એવું કંઈક બહુ સ્પેશિયલ શીખવાડવાનું છું. આ ચાર દિવસ બે કલાકનો શિબિર તમારા જીવનમાં અભૂતપૂર્વ પરિવર્તન લાવશે, તમારા જીવનમાં બહુ જ મોટો બદલાવ લાવશે, એ મારી જવાબદારી છે. હમ આ ચાર દિવસ સ્પેશિયલી આ વખતે અમે વેઇટ લોસ, જે અત્યારના સમયની સૌથી મોટો પ્રશ્ન છે, ચિંતા છે, વજન કઈ રીતે ઘટાડવું, અને આ વજન ઘટાડવાની કેટલીક એવી ટિપ્સ જે તમે ઘરે બેસીને કરીને આરામથી તમારું વજન ઉતારી શકો છો અને એક સારા સ્વાસ્થ્ય, એક સંપૂર્ણ સ્વાસ્થ્ય તરફ તમે આગળ જઈ શકો છો. આ લાવો વારંવાર મળતો નથી. હા, આર્ટ ઓફ લિવિંગ પરિવાર ડીસા આનું આયોજન કરી રહ્યું છે અને આપણાને આપણા પરિવારને જો બહુ જ સુંદર અદ્ભુત ફાયદો થઈ શકતો હોય તો મને એવું લાગે છે તમારે બધાને જોડાવવું જોઈએ. આ ક્લિપ, આ વિડીયોના માધ્યમથી તમને ઇન્વિટેશન આપવા માટે આવ્યો છું. બધા જ આવો, બધા જ જોડાઓ અને જોડાઈને તમારા પરિવારને, તમારી આવનારી પેઢીને સંપૂર્ણ સ્વાસ્થ્યની એક સુંદર ગિફ્ટ આપો. હા, આટલું જ કહીને વિનવીશ. અત્યારે મળીએ છીએ આપણે બે તારીખે સવારે છ વાગે શુભમ પાર્ટી પ્લોટ, જે ડીસામાં આવેલો છે, ત્યાં આવવાનું છે તમારે. હા, અને જોડાવવાનું છે. Thank you so much.